હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ધાણી મમરા વઘારીશું અને તેમાં એડ કરવાનો મસાલો બનાવીશું, જેથી ધાણી મમરાનો ટેસ્ટ ખૂબ જ વધી જશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. સૌથી પહેલાં એકસો પચાસ ગ્રામ ધાણીને ચાળીને સાફ કરી લેવાની અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ચાર પાંચ મિનિટ જેવું મીડિયમ આંચે શેકી લઈશું અને તે જ રીતે મમરાને પણ શેકી લેવાના મીડિયમ આંચે. તો આ રીતે ધાણી મમરા આપણે શેકીને બનાવીશું ચેવડો એટલે સરસ ક્રિસ્પી બનશે. હવે મસાલો બનાવવા એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચર પાવડર, એક ચમચી વરિયાળી આખી, એક ચમચી આખા ધાણા એડ કરીશું અને અડધી ચમચી કેરીનો પાવડર અથવા તો બે ચપટી લીંબુના ફૂલ એડ કરી શકાય અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. અને જો તમારે આમાં ખાંડ એડ કરવાની હોય, આખી દળેલી ના હોય તો આખી ખાંડ પણ એડ કરી લેવાની. તો આ રીતનો થોડોક દરદરો જેવો પાવડર તૈયાર કરીશું અને હવે બે ચમચી ખાંડ એડ કરીશું. તો તમારે સ્વાદ પ્રમાણે થોડું ગળ્યું જોઈએ તો ત્રણ ચમચી પણ ખાંડ એડ કરીને થોડીક વાર ફેરવી લઈશું. અને હવે તેલ ગરમ થાય એટલે તેમાં મીઠા લીમડાના પાન તળી લેવાના. તો મીઠા લીમડાના પાનને થોડા ક્રિસ્પી થવા દેવાના. તો ધીમી આંચે થોડાક તેને ક્રિસ્પી આ રીતે થાય એટલે કાઢી લઈશું અને અડધી અડધો કપ જેવા સિંગદાણાને પણ તળી લઈશું. તો સિંગદાણાને પણ મીડિયમ આંચ રાખીને શેકી લઈશું, તળી લઈશું. તો સિંગદાણાનો આ રીતે કલર ચેન્જ થાય એટલે તેને પણ કાઢી લેવાના. તો સિંગદાણાને ફૂલ આંચે બિલકુલ નહીં તળવાના, નહીં તો એ બળી જશે. અને હવે અડધો કપ દાળિયાને પણ તળી લેવાના. તો એક મિનિટ જેવું લાગશે દાળિયાને તળાતા. તો એક મિનિટ જેવું થાય એટલે દાળિયાને કાઢી લઈશું. તો ધાણી અને મમરા જો આપણે શેકીને પછી વઘારીશું તો આપણો ચેવડો સરસ ક્રિસ્પી બનશે. અને હવે થોડાક કાજુના ટુકડા પણ તળી લઈશું. તો કાજુને તળાતા બહુ વાર નથી લાગતી, થોડોક કલર ચેન્જ થાય એટલે તેને પણ કાઢી લેવાના. અને હવે પાપડ અને પાપડી તળી લઈશું. તો મેં ત્રણ પાપડ અને ત્રણ પાપડી લીધી છે, તેને પણ આપણે ફૂલ આંચ રાખીને તળી લઈશું. તો પાપડ અને પાપડી ચેવડામાં એડ કરીશું ને એટલે આપણો ચેવડો સરસ એકદમ ક્રિસ્પી લાગશે અને ટેસ્ટ એનો સો ગણો વધી જશે. તો પાપડ અથવા તો પાપડી બેમાંથી એક તમારી પાસે ના હોય તો કોઈ પણ એક પણ એડ કરી શકાય. તે જ રીતે આપણે પાપડને પણ તળી લઈશું.
અને હવે પાપડ અને પાપડીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. આ રીતના આપણે ટુકડા કરી લઈશું. અને હવે મોટા તપેલામાં ધાણી મમરા વઘારી લેવાના. તો બે ચમચા મોટા મેં તેલ એડ કર્યું છે. ધાણી મમરા વઘારવામાં મોટું જ વાસણ ઉપયોગ કરવું, જેથી સરસ ક્રિસ્પી થાય. અને એક ચમચી હળદર પાવડર એડ કરીશું. ગેસની આંચ ધીમી જ રાખી છે. અને થોડીક બે ચપટી જેટલી હિંગ એડ કરવાની. અને હવે તેમાં શેકેલા ધાણી મમરા એડ કરી લઈશું અને સરસ મિક્સ કરી દઈશું. તો મીડિયમ આંચે પાછું એને ફરી ક્રિસ્પી થવા દેવાનું. તો આ રીતે હલાવીને તેને ક્રિસ્પી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે કલર સરસ આવી ગયો છે અને આપણા ધાણી મમરા પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને તેમાં બનાવેલો મસાલો એડ કરી લઈશું. બધો જ મસાલો એડ કરી લેવાનો. પછી ટેસ્ટ કરી જોવાનું, કંઈ પણ ઓછું લાગે તો એડ કરી શકાય. તો થોડુંક મીઠું એડ કરીશું અને થોડુંક લાલ મરચું પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણો ધાણી મમરાનો ચેવડો બનીને તૈયાર થઈ જશે. તો હવે તેમાં બધી જ તળેલી વસ્તુ એડ કરી લેવાની અને પાછું મિક્સ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ આપણો ધાણી મમરાનો ચેવડો બની ગયો છે ને. તો કેટલો સરસ દેખાય છે ને ધાણી મમરાનો ચેવડો, ટેસ્ટમાં પણ એટલો સરસ બને છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.